રાહત છે. પૂર્ણા નદીના પાણી ઓસરતા રાહત થઈ છે. અનેક નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે. પાણી ઓસરવાને કારણે સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે. પાણી ઓસરતા સ્વચ્છતાની કામગીરી શરૂ કરવામાં આવી છે. લોકોએ દુકાન અને મકાનની સાફ સફાઈ શરૂ કરી છે. તો ભારે વરસાદને કારણે જે પાણી છે પૂર્ણા નદીના એ સ્થાનિક વિસ્તારોમાં જે ઘર, સોસાયટીઓ છે, જે દુકાનો છે તેમાં ફરી વળ્યા હતા અને હવે ધીરે ધીરે પાણી છે એ ઓસરી ગયા છે ને ત્યારબાદ જે કાદવ કિચડ થયો છે, સાફ સફાઈની કામગીરી છે હાથ ધરવામાં આવી છે.
નવસારીમાં કાલે આવેલી કુદરતી આફત પૂર્ણા નદીનું પૂર, જે શાંતાદેવી વિસ્તારમાં 7થી 8 ફૂટ જેટલા પાણી જે પ્રવેશી ગયા હતા, તેના કારણે દુકાનદારોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. દુકાનનો સામાન છે એ તમામ વસ્તુ જે છે એ બગડી છે. પાણીમાં જે પૂરના પાણીમાં પલળી ગઈ હતી, તેના કારણે કાદવ કિચડ આ બધું જ આ એમાં પ્રવેશી ગયું હતું અને તેના કારણે જે લોકોને જે છે એ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. પાણીની મોટર છે, મિક્સર ગ્રાઇન્ડર છે, એ તમામ પ્રકારના જે ઇલેક્ટ્રિક સાધનો છે એનું રિપેરિંગ થાય છે. હાલમાં તમે જુઓ તો દુકાનમાં હજુ પણ પાણી છે અને આ પાણીનો કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જે ધારેલું હતું એના કરતાં વધુ પાણી આવી જતા દુકાનદારને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કેટલા પાણી આવ્યા હતા અને શું સ્થિતિ હતી?
આમાં શું છે, સામાન્ય ફૂટ 2 ફૂટ આવે એની જગ્યાએ આ વખતે 3.5 4 ફૂટ આવ્યું, એટલે થોડું નુકસાન વધારે થઈ ગયેલું છે એમ, બીજું કંઈ નહીં.
શું કામકાજ તમારું?
રિપેરિંગ, ઇલેક્ટ્રિક રિપેરિંગ જ મેઇન અમારું કામ. મોટર, પંખા, ટ્યુબલાઇટ એ બધું, મિક્સર ગ્રાઇન્ડર એ બધું કામ કરીએ.
તો કેટલાનું નુકસાન થયું હશે?
બધા અંદાજ 40-50 હજાર તો મિનિમમ થઈ ગયા.
અત્યારે સફાઈ કરી રહ્યા છે?
હા, સફાઈ ચાલુ જ છે, આ જુઓ ને તમે. હા, પાણી ચાલુ જ છે.
અત્યારે તો સાફ સફાઈ ચાલી રહી છે. આ દુકાનમાં જે છે એ ચાંદીના જે જ્વેલરી છે, ચાંદીની જે ભગવાનની જે મૂર્તિઓ છે, ચાંદીના વાસણો છે, એ અહીં એનું વેચાણ જનરલી વધારે રહે છે. તો આ ચાંદી